હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Holiday Schoolમાં. આજે આપણે જોઈશું સિંહ અને શિયાળની દોસ્તી. તો ચાલો મિત્રો, આ વાર્તાની શરૂઆત કરીએ. હિમાલયની એક ગુફામાં એક સિંહ રહેતો હતો. એકવાર સવારે તે શિકાર કરવા નીકળ્યો. તેણે એક મોટી ભેંસને મારી નાખી. એક ભૂખ્યું શિયાળ જાળી પાછળ સંતાયેલું હતું. તે સિંહને મળવા બહાર આવ્યું. તેણે કહ્યું, હે રાજા, મને તમારો ગુલામ બનાવો. દરરોજ તમારા જમી લીધા પછી વધેલું માંસ મને ખાવા દેજો. સિંહે કહ્યું, તું એમ કરી શકે છે, પણ જો તું મને ખાવા માટે પ્રાણીઓ શોધવામાં મદદ કરે તો જ. તારે ત્યાં દૂર ટેકરી પર ઊભા રહેવું અને જ્યારે કોઈ પ્રાણીને આવતું જુએ કે મને સાદ પાડવો, એટલે પછી હું હુમલો કરીશ અને તેને મારી નાખીશ. આ રીતે સિંહે અને શિયાળે એક મજાની ગોઠવણ કરી લીધી. જ્યારે જ્યારે તેઓ ભૂખ્યા થતા ત્યારે ત્યારે શિયાળ પ્રાણી માટે રાહ જોતું. તે સિંહને બોલાવતું. સિંહ પ્રાણી પર તૂટી પડતો અને તેને મારી નાખતો. જોઈને મિત્રો, સિંહ અને શિયાળની દોસ્તી કેવી સરસ મજાની છે. તો બીજા વિડીયોમાં આપણે બીજી વાર્તા જોઈશું. પ્રશ્ન અને પ્રશ્નના જવાબોમાં આપણને વિકલ્પો પણ આપેલા છે કે ગુફા ઘર હતું. હવે આ ચાર વિકલ્પો જે આપ્યા છે એ ચાર વિકલ્પમાંથી આપણે જવાબ શોધવાનો છે કે ગુફા ઘર હતું પણ કોનું? શિયાળનું, ભેંસનું, સિંહનું, સિંહ અને શિયાળનું. તો તમે 5 સેકન્ડમાં જવાબ આપી શકો છો જો ફકરાને સમજ્યા હોય તો. ન સમજ્યા હોય તો ડિજિટલ વિડીયો જોવાનું ચૂકશો નહીં. તો અહીંયા 5 સેકન્ડમાં તમે જવાબ ન આપી શક્યા તો ફકરાનું વાક્ય પણ અહીંયા મૂકેલું છે, જોઈ શકો છો કે હિમાલયની એક ગુફામાં સિંહ રહેતો હતો. તો જવાબ સી આવશે. ઓકે, પ્રશ્ન નંબર 2 જોઈએ. શિયાળ સિંહનું ગુલામ થવા ઈચ્છતું હતું કારણ કે, તો ચાર વિકલ્પો આપેલા છે. આ વિકલ્પોમાંથી આપણે શોધીએ જવાબ. સિંહ જંગલનો રાજા હતો. તેણે સિંહ પાસેથી માંસ જોઈતું હતું. તે સિંહથી બીતું હતું. સિંહે એક ભેંસને મારી નાખી. 5 સેકન્ડમાં જવાબ તમે આપી શકો છો. ડિજિટલ વિડીયો જોશો ને મિત્રો, એટલે તમને જવાબો ફટાફટ આવડી જશે. તો અહીંયા ફકરાનું વાક્ય મૂક્યું છે, ફકરાના આધારે હવે જવાબ આપો. હું રાજા અને તમારો ગુલામ, હે રાજા મને તમારો ગુલામ બનાવો. દરરોજ તમારા જમી લીધા પછી વધેલું માંસ મને ખાવા દેજો. તો શું જવાબ આવશે? ખ્યાલ આવી ગયો ને તમને? તેણે સિંહ પાસેથી માંસ જોઈતું હતું. પ્રશ્ન નંબર 3 જોઈએ આપણે. પ્રશ્ન નંબર 3માં સિંહ એ રીતે શિયાળને મદદ કરવા સંમત થયો કે શિયાળ, ચાર વિકલ્પ, સિંહને પ્રાણીઓ શોધવામાં મદદ કરશે, જાળી પાછળ સંતાઈ રહેશે, ટેકરી પર ઊભું રહેશે, સિંહ માટે પ્રાણીઓનો શિકાર કરશે. 5 સેકન્ડમાં જવાબ આપો. 5 સેકન્ડમાં જવાબ ન આપો તો તમારી તૈયારી ઓછી છે, માટે ડિજિટલ વિડીયો ચોક્કસ જોજો, જે ડિસ્ક્રિપ્શન લિંકમાં આપેલો છે. તો અહીંયા ફકરાનું વાક્ય પણ મૂક્યું છે, તો તમે જોઈ શકો છો અને પછી જવાબ આપો કે શું તું એમ કરી શકે છે? પણ જો તું મને ખાવા માટે પ્રાણીઓ શોધવામાં મદદ કરે તો, એટલે જવાબ એ આવશે. ઓકે, આ રીતે ફકરામાંથી વાક્ય શોધીને પણ આપણે જવાબ આપી શકીએ. જ્યારે કોઈ પ્રાણી ટેકરી નજીક દેખાતું કે, ચાર વિકલ્પો આપેલા છે. શિયાળ તેના પર કૂદકો મારતું અને સિંહને બોલાવતું, સિંહ બૂમ પાડતો અને શિયાળને બોલાવતો, શિયાળ બૂમ પાડતું અને સિંહ તેના પર કૂદી પડતો, શિયાળ અને સિંહ તેના પર તૂટી પડતા. 5 સેકન્ડમાં જવાબ આપી શકો છો, નહીં તો ફકરાના આધારે જે વાક્ય છે એ વાક્ય વાંચી અને પછી જવાબ નક્કી કરો. ત્યારે ત્યાં દૂર ટેકરી ઉપર ઊભા રહેવું અને જ્યારે કોઈ પ્રાણીને આવતું જુએ કે સાદ પાડવો. તો જવાબ આવી ગયો સિંહ. તો શિયાળ બૂમ પાડતું અને સિંહ તેના પર. પાંચમો પ્રશ્ન જોઈએ આપણે. પાંચમા પ્રશ્નનો જવાબ તમે જુઓ કે સિંહ અને શિયાળની ગોઠવણથી કોને લાભ થયો? તો ચાર વાક્યો આપેલા છે. એકલા સિંહને, શિયાળ અને સિંહ બંનેને, એકલા શિયાળને કે જંગલના પ્રાણીઓને. 5 સેકન્ડમાં જવાબ આપો મિત્રો. અહીં તો ફકરો 2 વખત વાંચવો, વિડીયો 4 વખત જોવો તો ફટાફટ જવાબો મળશે.
હવે અહીંયા સિંહ અને શિયાળની ગોઠવણથી શિયાળ અને સિંહ બંનેને લાભ થયો, તો જવાબ બી આવશે. તો આ રીતે મિત્રો તમે જવાબો શોધ્યા અને છતાં પણ ન સમજાય તો વારંવાર મેં તમને કહું છું કે ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયો ડિજિટલ બનાવેલો છે, વાર્તા સ્વરૂપમાં બનાવેલો છે, તમે ચિત્ર સાથે જોઈ શકશો, બરાબર? અને તમને બધા જ જવાબો મળી રહેશે. મોસ્ટ આઈએમપી વિડીયો છે, પરીક્ષામાં પૂછાવાની 100% શક્યતા છે, માટે વિડીયો પૂરેપૂરો જોજો, જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ઓકે.